કેરીની સિઝન ચાલી રહી છે તો નવસારીના પંદર ગામોના ખેડૂતોએ કલેક્ટરને એક આવેદન આવેદનપત્ર આપીને કીધું છે કે અમારા ગામની અંદર આ પંદર ગામો છે એની અંદર રોજની બે હજાર મણ કેરીની ચોરી થાય છે. નમસ્કાર, અત્યારે હું તમારી સાથે જે વિડીયો શેર કરવા જઈ રહ્યો છું એ સ્ટોરી સાંભળીને તમને બી કદાચ હસવું આવે અથવા તો તમને પણ નવાઈ લાગશે, કારણ કે તમે ઘણી બધી ચોરીની વાતો સાંભળી હશે કે આ ચોરી થાય, તે ચોરી થાય. ઘણી વખત કાંદાના ભાવ વધી જાય તો કાંદાની ચોરી થાય. અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે તો નવસારીના પંદર ગામોના ખેડૂતોએ કલેક્ટરને એક આવેદન આવેદનપત્ર આપીને કીધું છે કે અમારા ગામની અંદર આ પંદર ગામો છે એની અંદર રોજની બે હજાર મણ કેરીની ચોરી થાય છે અને આ કેરીની ચોરી અટકાવવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કેરીની સિઝન આવે એટલે એ બધાને જ પ્રિય હોય છે અને દક્ષિણ ગુજરાત એવો વિસ્તાર છે કે જ્યાં આગળ કેરીના અનેક આંબાઓ આવેલા છે. નવસારીથી માંડીને ધરમપુર, ચીખલી, વલસાડ બધી જગ્યાએ કેરીના ઘણા બધા પાકો થતા હોય છે. હવે નવસારીના પંદર ગામ છે, એમાં એક નાગ નાગઘરા, સાતેમ, કુંભારફળિયા, સરપોરા, ગોપીવાડી, મવડી, પુણી, ડબલાઈ, બુટલાવ, ભૂલાફળિયા, નવા તળાવ, પારડી, આ બધા ગામોના ખેડૂતોએ ભેગા થઈને નવસારી જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું અને આ આવેદનપત્રની અંદર કહેવામાં આવ્યું કે એમના જે આંબા પર કેરીઓ પાકે છે અને એમના ખેતરમાંથી દરરોજ આ પંદર ગામોની અંદર બે હજાર મણ કેરીઓની ચોરી થાય છે અને એમણે કલેક્ટરને આવેદનપત્ર આપીને પોલીસ પેટ્રોલિંગની માંગ કરી છે. એકચ્યુઅલી આપણને નવાઈ લાગે કે આ કામ તો પોલીસનું છે, પોલીસની પાસે સીધા જવું જોઈતું હતું, પરંતુ આ બધા જે ખેડૂતો છે એ કલેક્ટર પાસે ગયા છે અને કલેક્ટરની પાસે પોલીસ પેટ્રોલિંગની માંગ કરી છે. આ ખેડૂતોએ આવેદનપત્રમાં એવું કીધું કે રાતના અંધારામાં જે લોકો ખેડૂતો મજૂરી કરે છે એમ એ મજૂરો અને એમના પુત્રો રાતના અંધારામાં ખેતરોની અંદર ઘૂસીને આ આંબા ઉપરથી કેરીઓ તોડીને ચોરી જાય છે અને આ બધી જે ચોરેલી કેરી હોય એ પછી એ લોકો સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરા જેવા શહેરોની અંદર વેચી દે છે વેપારીઓને.
અને પાછી આ જ કેરી એ જે ચોરીનો માલ ખરીદો હોય એ વેપારી પંદરસો રૂપિયામાં લોકોને વેચી દે છે. સાથે સાથે ખેડૂતોએ એમ પણ કીધું કે અમારો એટલો મોટો વિસ્તાર હોય છે કે એ શોધવું બહુ મુશ્કેલ પડે છે અને રાતના એટલું બધું અંધારું હોય છે કે આ લોકો પકડાતા નથી. અને અત્યારે એવું બને કે જે લોકોની આમ માલિકી હોય એ લોકો એનો ઉપયોગ નથી કરતા, પરંતુ ઘણા લોકો છે એ વાડી ભાડે રાખે અને એ વાડી ભાડે રાખે છે એ લોકોને બહુ મોટું નુકસાન જઈ રહ્યું છે એવી કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી છે. સાથે સાથે એમણે એમ પણ કીધું છે કે આ ગામની આજુબાજુ કેટલાક લોકો જે છે એ રોડ પર જ કેરી વેચવા બેસી જાય છે, એટલે આ જે કેરી ચોરાઈ રહી છે એને અટકાવવા માટે પગલાં લેવામાં આવે એવી ખેડૂતોએ માંગ કરી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.